શિહોરી પાટણ હાઈવે રોડ ઉપર ત્રિપલ અકસ્માત સર્જાયો. શિહોરી પાટણ હાઈવે પર ત્રિપલ અકસ્માત સર્જાયો હતો. ત્રિપલ અકસ્માતમાં એકને ગંભીર રીતે ઇજાગ્રસ્ત હાલતમાં 108 દ્વારા શિહોરી ખાતે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. છકડા ચાલક અને અન્ય વ્યક્તિને ઈજાઓ પહોંચી હતી. ટ્રાફિક જામ થતાં શિહોરી પોલીસ ઘટના સ્થળે પહોંચીને બંને વાહનોને પોલીસ સ્ટેશનમાં લઈ જવાયા હતા. જો કે છકડા ચાલક મહિપતસિંહ ચમનસિંહ વાઘેલા, ઉંમર વર્ષ 48 અને ભાવાભાઈ રામાભાઈ, ઉંમર વર્ષ 45, બંને રહેવાસી કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાવાળા, જેઓ વાસણ ભરીને જઈ રહ્યા હતા ત્યારે શિહોરી પાટણ હાઈવે રોડ ઉપર આવેલ વિદ્યુત બોર્ડ પાસે ઘટના સામે આવી છે. ટ્રિપલ અકસ્માત સર્જાતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા, જેમાં ટર્બો ચાલક અને સ્વિફ્ટ કાર ચાલકો વાહનો મૂકી ફરાર થઈ જવામાં સફળ રહ્યા હતા. જેમાં એક વ્યક્તિને વધુ સારવાર અર્થે પાટણ ખસેડવામાં આવ્યો હતો, જેમાં હાથમાં ફ્રેક્ચર અને માથામાં ઈજાઓ પહોંચી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.